જયા પાર્વતી ગોરમાનું વ્રત બે હજાર પચીસમાં આ વર્ષે ક્યારે ઉજવાશે, જાણી લો તારીખ, જયા પાર્વતી વ્રતના મહત્વ અને પૂજા વિધિ વિશે બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં જયા પાર્વતી વ્રતનું ખૂબ જ મહત્વ છે. આ ઉપવાસ ભારતના ઉત્તરીય ભાગોમાં, ખાસ કરી અને ગુજરાતમાં મહિલાઓ દ્વારા ઉજવવામાં આવતો પાંચ દિવસનો ઉપવાસનો તહેવાર છે. આ ઉપવાસ અને તહેવાર મૂળભૂત રીતે દેવી પાર્વતીના અવતાર દેવી જયા સાથે સંકળાયેલો છે. જયા પાર્વતી વ્રત એ પાંચ દિવસનો તહેવાર છે જે અષાઢ મહિનામાં ઉજવવામાં આવે છે. આ તહેવાર શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિ પાંચ દિવસ પછી સમાપ્ત થાય છે. અપરિણિત સ્ત્રીઓ સારા પતિની કામના કરવા માટે આ વ્રત રાખે છે, જ્યારે પરિણીત સ્ત્રીઓ વૈવાહિક સુખ અને પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે. આ વ્રત જો એકવાર શરૂ કરવામાં આવે તો પાંચ, સાત, નવ, અગિયાર અથવા વીસ વર્ષ સુધી સતત પાળવાનું હોય છે, પાળવું જરૂરી બને છે. જયા પાર્વતી વ્રત બે હજાર પચીસમાં આ વર્ષે ક્યારે છે? તો મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર બે હજાર પચીસમાં જયા પાર્વતીનું વ્રત અષાઢ શુક્લ પક્ષ ત્રયોદશી તિથિ આઠ જુલાઈથી શરૂ થશે અને શ્રાવણ કૃષ્ણ પક્ષ તૃતીયા તિથિ બાર જુલાઈ પર સમાપ્ત થશે. હવે જાણી લઈએ જયા પાર્વતી વ્રતની પૂજા મુહૂર્ત માટેના શુભ ચોઘડિયાઓ વિશે. મિત્રો, જયા પાર્વતી વ્રતનું મહત્વ શું છે? તો મહિલાઓ સારા પતિની કામના કરવા માટે અને તેમના લગ્ન જીવનમાં સુખ અને પ્રેમ જાળવી રાખવા માટે જયા પાર્વતી વ્રત રાખે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો ભક્તિભાવથી આ વ્રત રાખે છે તેમને ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત પરિવારની સુખાકારી અને ઘરમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે પણ રાખવામાં આવે છે. જો ભક્તો ભક્તિભાવથી જયા પાર્વતીનું વ્રતનું પાલન કરે છે તો તેમની બધી ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પૂર્ણ થાય છે. હવે જાણી લઈએ જયા પાર્વતી વ્રત સ્થાપના વિધિ અને પૂજા વિધિ વિશે. તો જયા પાર્વતી વ્રત દેવી જયા પ્રત્યે આદર દર્શાવવા માટે ઉજવવામાં આવે છે. આ વ્રત રાખનારા ભક્તોએ પાંચ દિવસ સુધી મીઠા વગરનું ખોરાકનું સેવન કરવાનું હોય છે, તેથી તેને અલુણા વ્રત પણ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ઘઉંનો લોટ, મીઠા વગરનો અને ફળનું સેવન કરી શકાય છે. આ વ્રત પહેલા દિવસે જવાર અથવા ઘઉંના બીજ એક નાના માટીના વાસણમાં વાવી અને ઘરે પૂજા સ્થાન પર મૂકવામાં આવે છે. પછી કન્યાઓ આ જવારાની સતત પાંચ દિવસ સુધી પૂજા કરે છે. પૂજા દરમિયાન ઘઉંના બીજવાળા વાસણમાં દરરોજ પાણી છાંટવામાં આવે છે, પાણી નાખવામાં આવે છે. સિંદૂરને નાગલા તરીકે ઓળખાતા રૂથી બનેલી માળા પણ લગાવવામાં આવે છે, અર્પણ કરવામાં આવે છે. પછી તેને જવારાની છાબડી ઘાટની આસપાસ મૂકવામાં આવે છે. વ્રતના છેલ્લા દિવસે જયા પાર્વતી વ્રત રાખતી કન્યાઓ કે સ્ત્રીઓ જયા પાર્વતી જાગરણ પણ કરે છે. આ દિવસે રાત્રે તેઓ આખી રાત જાગીને ભજન અને ભક્તિ ગીતો ગાતી અને આરતી કરતી રહે છે. આ રાત્રિ જાગરણ બીજા દિવસ સુધી કરવામાં આવે છે, જેને ગૌરી તૃતીયા તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે આ પાંચ દિવસના ઉપવાસ પૂર્ણ થાય છે. જાગરણના બીજા દિવસે ઘઉંના જવારાને ટોપલીમાંથી કાઢી પવિત્ર નદી અથવા અન્ય કોઈ જળાશયમાં વહાવી દેવામાં આવે છે. ત્યારબાદ પૂજા અને અન્ય મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ત્યારબાદ કન્યાઓ અનાજ, શાકભાજી અને મીઠાવાળો પૌષ્ટિક ખોરાક ખાય અને ઉપવાસ તોડે છે. તો મિત્રો, આ વખતે જયા પાર્વતીનું વ્રત આ પ્રમાણે આઠ જુલાઈથી શરૂ થશે અને બાર જુલાઈ સુધી ચાલવાનું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.